જય માતાજી મિત્રો, તો સ્વાગત છે આપનું આજના નવા બ્લોગમાં. મેં આયા જતીનભાઈના ઘરે અને જતીનભાઈ એમના ઘરે દેખાતા નહીં. આ છે એમના બેન, આ બીજા બેન છે, હુઈ રહ્યા છે, માથું દુખાય છે તે 11 વાગ્યા તો જાગતા નહીં. જતીનભાઈ ગયા એમના બીજા ઘરે, તો આપણે એમના ઘરે જઈએ. જતીનભાઈના ઘરે જઈએ છીએ. જતીનભાઈ ના આવા બેઠા છે, તમને બતાવીએ ચેવા ના છે.
હેલો ગાઈસ, નાવા આવી જાઓ.
જેને ના હોય ના જાઓ. આ છે જતીનભાઈનું નવું ઘર બને છે. અને ધાબા લેવલ લાઈન મૂક્યું છે. આગળની પ્રોસેસ થોડી વાર પછી થાય, કે વરસાદ ચાલુ થઈ ગયો તો પાણી ભરી ગયું અંદર. જતીનભાઈ ને આવી ગયા છે, તૈયાર થઈ જાય એટલે જઈએ બહાર રખડવા. કામ ધંધો હે નહીં અમારે બેને. જતીનભાઈ થઈ ગયા તૈયાર અને હવે રખડવા જવાનું હોય, ટાઈમ પાસ કરીએ. હેલો ગાઈ, તો અમે બેચરાઈ જવા નીકળી ગયા, બેઠા હતા અને અચાનક પ્રોગ્રામ બની ગયો તો બેચરાઈ જઈએ અને ફરતા આવીએ. ત્યારે વરસાદ પડ્યો હતો, આંટો મારતા આવીએ. અને ફરી ઘરના બહુ ક્યાં ક્યાં કરે કે દાઢી બહુ વધી ગઈ છે, તો દાઢી કરાવી નાખ. તો વિચાર્યો દાઢી કરાવી નાખીએ. આ બે ભાઈબંધ આપણી હાથે આવી ગયા છે અને હોરન વાગતો નહીં બાઇક નો, ગમે તે થયું હોય હોરન અમુક કરાવી નાખીએ અને હોર્ન વગર આપણે ચાલતું નહીં, તો આપણે હવે તો હમો કરાવવા જઈએ.
Ding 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 ding.
તો ભાઈબંધને દુકાન આવી ગયો, ભાઈબંધ ગયો ફરવા, એટલે બાઇક રિપેર કર્યું હોય તે આંટો મારવા ગયો હોય. હવે આપણી પાસે તો ટાઈમ હોય નહીં, એટલે આપણે જાતે ને જાતે ખોલવાનું હોય તો ખોલ નાખ્યું. આ બધું ફોન બાર અંદર લાયા છે આપણે અને હોરન ખોલશું. હમું કરવાનું ચાલુ રાખીએ. કંપનીમાં તો ઘણા હોરન હમા કર્યા છે, પણ હવે જોઈએ કે અરે હોરન હમો થાય કે નહીં થતો. કંપનીમાં તો આખી એક્ટિવા બેક્ટિવા બધું ખોલી નાખી દઈએ. જોઈએ હવે આમાં કેવું થાય છે. કંપનીમાં તો આખા હોરનની પથારી બથારી ખોલી નાખી, હોરન હે આખી એક્ટિવા ખોલી નાખીએ. હા, હવે જોઈએ હોરન વાગે કે નહીં વાગતો. આપણને તો ઓછું આવડે છે. જોઈએ હવે શું થાય, ખોલીએ બધું. આમાં હોરન નાખી જ દેવાનો હે.
હોરન આવી ગયો આખો. શું કરશું? જો, આપણા ભાવેશભાઈ બેઠા હે. જોઈએ, ટ્રાય કરીએ, વાગે કે નથી વાગતો. મન તો નહીં લાગ્યું કે ચાલુ થાય, કારણ કે હોર્ન ન થઈ ગયા 3 વર્ષ બાઇક લીધે. હવે તો હોરન બગડે. જો દર્શનભાઈ રિપેર કરી આવે બરોબર, નકર પછી નવો. બંધ કરો. હોરન જો ચાલુ થાય કે નહીં થતો, દર્શનભાઈની વાત જોવી પડશે આપણે. શું કરશું? ચાલુ થતો નહીં, ચાલુ થતો નહીં. શું કરવાનું હવે? તો અમારે હલવાના હે પાવડિયા હલવાના. હોરન ઉડી ગયો, ના ચાલે. હવે નવો હોરન નખાવો પડશે.
A few moments later.
આપણે બનાવી ગયો આપણો. આપણે તો હોર્ન ના થયો. હવે ભાઈ નવો હોરન નાખી દે આપણા, આપણો હોર્ન ચાલુ. આપણે તો કંટાળી ગયા. વિષ્ણુભાઈ હે, જીતુભાઈ. તો ગાઈસ, એમાં બધા બેઠા છીએ અને આપણા બાઇકમાં હોરન નાખવાનું ચાલુ હોય. અને આ ભાઈ કે વ્લોગ બનાવો અમારે અમને લો કે વિડીયોમાં. અને આ ભાઈ રિક્ષા ચલાવે છે, તો કોઈ પણ કામ હોય બેચરાજીમાં તો આ ભાઈનો કોન્ટેક્ટ કરી લેવો. ભાઈ, તો અમે બધા બેઠા છીએ નવરા નવરી બજાર હે, કોઈ કામ ધંધો હોય નહીં. વરસાદ બધા ભેગા થઈ ગયા હે, ફાંકા મારે હે. આ ભાવેશભાઈ બધાને મજા કરાવે હે. હોરન નખાઈ ગયો બાઇકમાં. હા, જતીનભાઈ બાઇક આવડતું નહીં તો એ નકરી લવારી કરે હે, નકરો બકવાસ કરે હે, બકચોદી કરે હે. વિષ્ણુભાઈ ગાળો ઉપર ગાળો દે હે જતીનભાઈ ને.
ગાઈસ, તો અમે બાઇકમાં હોર્ન નાખીને નીકળી ગયા છીએ. હવે જવું દાઢી કરાવવા. દાઢી કરાવવા માટે જઈએ બજારમાં. હોર્ન થઈ ગયો એકદમ મસ્ત, નવો નાખી દીધો એટલે. અને હવે વિષ્ણુભાઈ જો રગડા સમોસા કરાવે તો મજા આવી જાય. રગડા સમોસા ખવાઈ ગયા. ભીડ જામેલી જ છે અહીંયા, ભીડ હોય જ છે. રગડા સમોસા ડીશ આવી ગઈ છે, ખાઈ લઈએ પેલા રગડા સમોસા ડીશ. ખાઓ ખાઓ, તમે ખાઓ તો અમારું ખૂટી નહીં જવાનું. કરી દે ને, ફૂલ ભરી દે. એમ તું ખાવું હોય તો કહેજો. તો રગડા સમોસા ખાઈ લીધા હે અને હવે તો બે વાળ કપાવા જાવ, દાઢી વાળ કરી દઈએ અને ફરતા ફરતા જવાનું ને આખો દાડો બહુ ચાલી કાઢવાનો હોય. જય માતાજી મિત્રો, તો અમે આવી ગયા બેચરાજીમાં રવિ હેર સ્ટાઇલ સલૂનમાં દાઢી કરાવવા માટે. અને આ દાઢીનું સલૂન છે એકદમ સસ્તામાં સસ્તું અને સારામાં સારું છે. તો અમે પણ દાઢી કરાવવા આવીએ, તમે પણ આવો અને રવિ હેરસ્ટાઈલની મુલાકાત લો.
હેલો ગાઈસ, આ લંગોટિયો બાલ કપાવા બેઠો છે. તમે જુઓ, બહુ વાર કરી છે, કલાક દોઢ કલાક થઈ ગયો છે. આ લંગોટિયો બાલ કપાવતો નતો, બહુ બેહાડે છે. વિશુ વિશુ જેવા કપાવાના. ચક્કો ભાગો હે. ચક્કો ભાગો હે, તો જુઓ તમે. બહુ તકલીફ
તો ફાઇનલ ગાઈસ, અમે દાઢી વાળ કરાવી દીધા છે અને એક નંબર દાઢી વાળ કર્યા છે. તો તમે પણ કરાવો અને મજા કરો. ગાઈસ, તો આખું બજાર રખડી લીધું, હવે કંટાળે આવે તો હવે ઘરે જઈએ છીએ, કારણ કે હવે ભૂખે લાગી છે. પૈસા પૈસા બધું પતી ગયું હોય, શું કરીએ હવે? ખાવા તો ઘરે જવું પડશે. જે મરચું રોટલો મળે એ બધું ખાઈ લેવાનું અને ખાઈને હારના ભેગા થાવ રખડવા નીકળીશું, કારણ કે રવિવારનું કોઈ કામ હતું નહીં અમારે. નરવા જ ફરીએ, એ કામ ધંધો ખૂટતો નહીં, શું કરવાનું? તો ઘરે ખાવા માટે ફોન આવી ગયો હે, તો હવે ઘરે જઈએ અને ખાઈ બઈને રમણ ભમણ બધું થઈ ગયું અમારે તો. ગારો દેતા હતા ઘરના કે ખાવા આવતા નહીં, ચા મરી ગયા કે. હવે ઘરે જઈએ, ખાઈ લઈએ. એટલે આપણો વિલોગ અહીં સમાપ્ત કરીએ. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.